20 November 1929ના રોજ ભારતના મહાન દોડવીર અને ફ્લાઇંગ શીખ તરીકે જાણીતા મિલ્ખા સિંઘનો જન્મ અવિભાજિત ભારતના પંજાબ પ્રાંતમાં થયો. Bharat પાકિસ્તાનના ભાગલા દરમિયાન મિલ્ખા સિંઘે તેમનો પરિવાર ગુમાવ્યો, જેના કારણે તેને ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો. પરંતુ તેમની મજબૂત ઈચ્છાશક્તિ અને રમત પ્રત્યેના જુસ્સાને કારણે તેમને ભારતીય એથ્લેટિક્સમાં ચમકતા સ્ટાર બનાવ્યા. તેમણે 1958ની એશિયન ગેમ્સ અને કોમનવેલ્થ ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતીને ભારતને ગૌરવ અપાવ્યું. મિલ્ખા સિંઘની સૌથી યાદગાર પ્રદર્શન 1960ના રોમ ઓલિમ્પિક્સમાં હતું, જ્યાં તેઓ 400 મીટર દોડમાં ચોથા સ્થાને રહ્યા. આ રેસ ઇતિહાસની સૌથી નજીકની પૂર્ણાહિતોમાંની એક ગણવામાં આવે છે, જેને ઘણા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યા અને ભારતીય યુવાનોને રમતગમત માટે પ્રેરિત કર્યા. તેના અદ્ભુત યોગદાન અને પ્રેરણાત્મક જીવનને 2013ની ફિલ્મ ભાગ મિલ્ખા ભાગમાં દર્શાવવામાં આવ્યું છે, જે તેમના જીવન ચરિત્ર પર આધારિત છે. મિલ્ખા સિંઘે 1959માં પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. તેમનું 18 જૂન 2021ના રોજ ચંદીગઢમાં અવસાન થયું હતું. 20 નવેમ્બર 1981ના રોજ ભારતે તેનો બીજો પૃથ્વી અવલોકન ઉપગ્રહ ભાસ્કર 2 સફળતાપૂર્વક લોન્ચ કર્યો. આ satellite Indian Space Research Organisation ISRO દ્વારા વિકસાવવામાં આવ્યો હતો. ભાસ્કર 2ને સોવિયત સંઘના ઇન્ટરકોસ્મોસ રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો હતો. આ ઉપગ્રહનું વજન 444 કિલોગ્રામ અને તેનું મુખ્યત્વે પૃથ્વીના અવલોકન અને કુદરતી સંસાધનોના અભ્યાસ માટે બનાવવામાં આવ્યું હતું. તેમાં મલ્ટી સ્પેક્ટ્રલ કેમેરા લગાવવામાં આવ્યા હતા, જે કૃષિ, જળ સંસાધન વ્યવસ્થાપન, પર્યાવરણ સંરક્ષણ અને અન્ય ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ડેટા પ્રદાન કરે છે. આ મિશનમાંથી મેળવેલા ડેટાથી દેશમાં રિમોટ સેન્સરિંગ અને ભૂગોળ સંબંધિત સંશોધનમાં ક્રાંતિ આવી છે. આ ઉપગ્રહ માત્ર એક તકનીકી સિદ્ધિ જ નથી, પરંતુ તે ભારતની વૈજ્ઞાનિક ક્ષમતા અને અવકાશમાં વધતા પ્રભાવનું પ્રતીક પણ હતું. ભાસ્કર 2 એ ઇસરોના ભાવિ મિશન માટે મજબૂત પાયો નાખ્યો અને હજુ પણ ભારતના અવકાશ ઇતિહાસમાં નોંધપાત્ર સિદ્ધિમાંનું એક ગણવામાં આવે છે. 20 નવેમ્બર 1923ના રોજ અમેરિકન શોધક ગેરેટ મોર્ગને સર્વસંચાલિત ટ્રાફિક સિગ્નલ માટે પેટન્ટ પ્રાપ્ત થઈ. ગેરેટ મોર્ગને ટ્રાફિક સિગ્નલ સિસ્ટમ વિકસાવી, જેમાં ત્રણ તબક્કાનો સમાવેશ થાય છે: સ્ટોપ એટલે રેડ, ગો એટલે ગ્રીન અને સાવધાન એટલે પીળો.
અગાઉ ટ્રાફિક સિગ્નલ ઉપર માત્ર બે પગથિયાં જ હતા, જેના કારણે ઘણીવાર ગૂંચવાડો અને અકસ્માતો સર્જાતા હતા. પીળી લાઇટના ઉમેરવાથી ડ્રાઈવરને રોકવા માટે અથવા આગળ વધવા માટે પૂરતો સમય મળવા લાગ્યો, જેને રસ્તા ઉપર સલામતીમાં નોંધપાત્ર સુધારો કર્યો. આવી નવી સિગ્નલ સિસ્ટમ ગ્રેટર માર્ગનની વ્યવહારિક વિચારસરણી અને ટ્રાફિક સમસ્યાનો હલ કરવાની ક્ષમતાનું પરિણામ હતું. તેમની શોધ માત્ર અમેરિકામાં જ નથી, પરંતુ સમગ્ર વિશ્વમાં આધુનિક ટ્રાફિક સિગ્નલ સિસ્ટમનો આધાર બની ગઈ છે. 20 નવેમ્બર 1962ના રોજ ક્યુબન મિસાઇલ કટોકટી દરમિયાન સોવિયત યુનિયન સાથે તણાવ ઓછો થયા પછી યુએસએ તેની નેવલ ક્વોરન્ટાઇન સમાપ્ત કરી હતી. આ ઘટનાથી પરમાણુ યુદ્ધોનો ખતરો ઘટી ગયો અને ક્યુબન મિસાઇલ કટોકટી ઓક્ટોબર 1962માં શરૂ થઈ, જ્યારે યુનાઇટેડ સ્ટેટે ક્યુબામાં સોવિયત યુનિયન દ્વારા સ્થાપિત પરમાણુ મિશન સાઇટની શોધ કરી. પ્રમુખ જ્હોન એફ કેનેડી અને અમેરિકન સુરક્ષા માટે સીધો ખતરો માની સોવિયત યુનિયન સામે વધુ મિસાઇલો મોકલતા અટકાવવા માટે ક્યુબાની આસપાસ નૌકાદળના નૌકાબંધીઓનો આદેશ આપ્યો. બંને મહાસત્તાઓ વચ્ચે 13 દિવસ સુધી અત્યંત તંગદિલીભરી વાતચીત શરૂ થઈ. આખરે એક સમાધાન થયું, જે હેઠળ સોવિયત યુનિયન ક્યુબામાં મિસાઇલો દૂર કરવા સંમત થયું. તેના બદલામાં યુનાઇટેડ સ્ટેટે તુર્કીને તેની મિસાઇલો હટાવવા અને ક્યુબા ઉપર આક્રમણ નહીં કરવાનું વચન આપ્યું. 20 નવેમ્બરે નૌકાદળને હટાવવાનો નિર્ણય આ કરારના અમલીકરણનો એક ભાગ હતો. આ ઘટના શીત યુદ્ધની સૌથી ખતરનાક પરિસ્થિતિમાંની એક હતી, જે વૈશ્વિક મુત્સદગીરી અને શાંતિ માટે એક મહત્વનો પાઠ પૂરો પાડે છે. 20 નવેમ્બર 1998ના રોજ આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન આઈએસએસ ઝીરિયાનું પ્રથમ મોડ્યુલ લોન્ચ થયું હતું. તેને કઝાકિસ્તાન બેકાનુર કોસ્મોડ્રોમથી રશિયન પ્રોટોન રોકેટ દ્વારા અવકાશમાં મોકલવામાં આવ્યું હતું. ઝીરિયા, જેનો અર્થ સૂર્યોદય થાય છે, તે આઈએસએસનું પ્રથમ મોડ્યુલ હતું અને તેને સ્ટેશનના પ્રારંભિક માળખા તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું હતું. આ મોડ્યુલનું નિર્માણ રશિયા દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ તે નાસાના ભંડોળથી બનાવવામાં આવ્યું હતું. ઝીરિયાનો મુખ્ય ઉદ્દેશ બાંધકામમાં પ્રારંભિક તબક્કામાં સ્પેસ સ્ટેશનને સપોર્ટ પૂરો પાડવાનો છે. તે ઉર્જા, પ્રપોલ્શન અને કમ્યુનિકેશન સપોર્ટ અપનાવવાનું હતું. તેના પ્રક્ષેપણથી આઈએસએસના નિર્માણની શરૂઆત થઈ, જે અત્યાર સુધી હાથ ધરવામાં આવેલા સૌથી મોટો અને સૌથી મહત્વાકાંક્ષી સ્પેસ પ્રોજેક્ટ ગણવામાં આવે છે.
સ્પેસ સેન્ટરના નિર્માણમાં 15 દેશોએ સહયોગ કર્યો હતો અને તેનો અવકાશમાં લાંબા ગાળાની માનવ હાજરી માટે સીમાચિહ્નરૂપ માનવામાં આવે છે. ઝીરિયા મોડ્યુલે એક પ્લેટફોર્મ બનાવ્યું હતું, જેમાં પાછળથી અન્ય મોડ્યુલ ઉમેરવામાં આવ્યા હતા. આનાથી માનવતાને વૈજ્ઞાનિક સંશોધન અને અવકાશની સંશોધન માટે નવી સીમા મળી હતી, જે આજ સુધી પણ ચાલુ છે.